હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે કોકોનટ આઈસ્ક્રીમ બનાવીશું, જે બજાર કરતાં પણ ઘરે સરસ બનશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. કોકોનટ આઈસ્ક્રીમ બનાવવા માટે એક નાળિયેરને આપણે કુકરમાં એડ મૂકીને 1થી 1.25 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને 4-5 વિસલ કરી લેવાની. તો આ રીતે આપણે વિસલ કરીશું એથી નારિયેલ આપણું સરસ એક સરખું બંને ટુકડા થશે. તો હવે એક પેનમાં 250 ml દૂધ લેવાનું. તેમાંથી મેં થોડુંક દૂધ બાકી રાખ્યું છે, એટલે કે અડધી કોથળી જેવું દૂધ લેવાનું. તેમાં એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું અને મિક્સ કરીશું. તો ગાંઠા ના પડે તે રીતે મિક્સ કરી લેવાનું અને 4 ચમચી મિલ્ક પાવડર એડ કરીશું અથવા તો 1/4 કપ મિલ્ક પાવડર એડ કરવાનો અને મિક્સ કરી લઈશું. તો ગાંઠા ના પડે તે રીતે મિક્સ કરવાનું. હવે દૂધ પણ ગરમ થઈ ગયું છે, તેમાં અડધી વાટકી ખાંડ એડ કરીશું અને ખાંડ ઓગળે એટલે તેમાં આપણું આ જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે થોડું થોડું એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું અને કન્ટિન્યુ હલાયા કરવાનું. ગેસની આંચ મીડિયમ જ રાખીને તેને થવા દઈશું, જેથી નીચે ચોંટે નહીં. અને બને ત્યાં સુધી નોનસ્ટિક પેન અથવા તો જાડા તળિયાવાળી કઢાઈનો જ ઉપયોગ કરવો, જેથી નીચે ચોંટે નહીં. 4-5 મિનિટ પછી મિશ્રણ સરસ ઘટ્ટ થઈ જશે. આપણા ચમચાને કોટ થઈ જાય તેવું થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. તો જો આ રીતે સરસ ઘટ્ટ થઈ ગયું છે, તો ગેસની આંચ બંધ કરીને પછી તેને 1-2 મિનિટ હલાયા કરીશું અને એકદમ ઠંડુ થવા દેવાનું. તો હવે નારિયેલ પણ અહીંયા સરસ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કલર કેવો થઈ ગયો છે ને નારિયેલના પાણીનો. તો હવે નારિયેલ ઠંડુ થયા બાદ તેને વચ્ચેથી આ રીતે ભાંગી લેવાનું. તો આ રીતે ગોળ ફેરવતા ભાંગી લઈશું એટલે બે સરખા એક ટુકડા થઈ જશે. તો આ રીતના બે ટુકડા થઈ ગયા નારિયેલના. હવે ચપ્પાની મદદથી નારિયેલને કાચલીમાંથી અલગ કરી લઈશું. તો આ એકદમ ઇઝીલી જ નીકળી જશે અને તેનો આ જે ઉપરનો છિલકાનો ભાગ છે કાળો, તે કાઢી નાખવાનો અને તેના આ રીતે ટુકડા કરી લેવાના. તો એકદમ નાના ટુકડા કરીશું, જેથી મિક્સર જારમાં સારી રીતે ક્રશ થઈ જાય. ટુકડાને મિક્સર જારમાં એડ કરી લેવાના અને જરૂરિયાત પ્રમાણે થોડુંક દૂધ એડ કરીશું, 4-5 ચમચી જેટલું. પણ પાણીનો ઉપયોગ નહીં કરવાનો, દૂધનો જ ઉપયોગ કરીશું અને ફેરવી લઈશું મિક્સર જારને. તો તમે જોઈ શકો છો કે આ રીતે સરસ નારિયેલ પીસાઈ ગયું છે, એકદમ વ્હાઈટ થઈ ગયું છે.
તો હવે તેમાં આપણું બનાવેલું મિશ્રણ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે, તે એડ કરીશું અને પાછું ફેરવી લઈશું. બધું મિક્સ કરી લેવાનું. અહીં હવે મેં અહીંયા 1 કપ જેવી અમૂલની જે ફ્રેશ ક્રીમ આવે છે તેનો ઉપયોગ કર્યો છે, અથવા તો જે નાનું પેકેટ આવે છે 250 ml એ પણ લઈ શકાય અને તેને વિસ્કરની મદદથી પણ બીટ કરી શકાય, પણ હું અત્યારે આ રીતના બીટરની મદદથી બીટ કરી લઈશ, જેથી 2-3 મિનિટમાં બીટ થઈ જશે. ક્રીમ થોડીક ફૂલી જાય ત્યાં સુધી બીટ કરવાનું. તો ઘરે જો આઈસ્ક્રીમ બનાવીશું ને તો ખાંડ આપણે આપણા પ્રમાણે એડજસ્ટ કરી શકાય, વધારે કે ઓછી આપણે આપણા ટેસ્ટ પ્રમાણે કરી શકાય. અને હવે આપણું મિશ્રણ જે પીસીને રાખ્યું હતું તે પણ એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો હવે કાચલીની નીચે એક વાડકી રાખી લેવાની, જેથી કાચલી ફ્રીઝરમાં સીધી રહે અને તેમાં આપણું આઈસ્ક્રીમ બેઝ એડ કરી લઈશું. તો એકદમ સરસ આઈસ્ક્રીમ બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે કાચલીમાં ભરીને બાળકોને સરપ્રાઈઝ આપી શકાય કે નાળિયેરમાં જ આઈસ્ક્રીમ બનાવ્યો છે એ રીતે. તો આ રીતે આપણે બંને કાચલીમાં આઈસ્ક્રીમ ભરી લઈશું અને જે વધ્યો છે તેને એરટાઈટ કન્ટેનરમાં ભરી લેવાનું. ઢાંકણ બંધ કરીને ઓવરનાઇટ તેને ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. તો જો આ રીતે આપણે કાચલીમાં આઈસ્ક્રીમ બનાવીશું ને તો બાળકોને તો બહુ મજા આવશે ખાવાની. અને હવે કાચલી ઉપર આપણે આ રીતનું ફોઇલ પેપર લગાવી દેવાનું, જેથી આઈસ ક્રિસ્ટલ ના થાય. એકદમ ફિટ ફોઇલ પેપરને લગાવી દેવાનું અને તેને પણ ઓવરનાઇટ મૂકી દેવાનું. તો એકદમ સરસ, બજાર કરતાં પણ સરસ એવો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો કેટલો પરફેક્ટ એકદમ સફેદ આઈસ્ક્રીમ બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.